નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન ક્લાર્કની જે વિવિધ સંવર્ગો જેવા કે junior clerk, senior clerk, head clerk, બિન સચિવાલય ક્લાર્ક, કલેક્ટર ઓફિસરના ક્લાર્ક વગેરે જેવી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે મિત્રો લેવાની છે વગેરે જેવા ક્લાર્કની જે 4304 જગ્યાઓ માટે જે ઓનલાઈન ફોર્મ ભરાયા છે અને એના માટેની જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાની છે તેના માટેનો જે સિલેબસ છે તે મિત્રો સિલેબસ શું હશે, કેટલી પરીક્ષાઓ લેવા છે, જેમાં પ્રિલિમરી પરીક્ષામાં શું સિલેબસ હશે અને મેન્સમાં કયા કયા સિલેબસ હશે અને ગ્રુપ એ અને ગ્રુપ બીમાં કયા કયા સંવર્ગોની મિત્રો જે છે તે સમાવેશ કરવામાં આવે છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું, તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. કારણ કે મિત્રો જો તમે તૈયારી કરતા હશો સીસી ક્લાર્કની, ગૌણ સેવા પસંદગી મંડળના ક્લાર્કની, તો આપણે અભ્યાસક્રમ ખાસ જાણવો જરૂરી છે. કારણ કે આ વખતે કોમ્પ્યુટર બેઝ જે એક્ઝામ લેવાની છે, સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ રિઝનિંગ જે ટેસ્ટ લેવાનો છે તે પ્રિલિમરી એક્ઝામ જે છે કોમ્પ્યુટર લેવાની છે. સાથે જ ગ્રુપ એ માટે ખાલી મેન્સ લખવાનું આવશે વર્ણનાત્મક, અને ગ્રુપ બી માટે ફરીથી કોમ્પ્યુટરની એક્ઝામ 200 માર્કની લેવાની છે. તો તમામ માહિતી સિલેબસની આજના વિડીયોમાં આપણે મેળવી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને ઓન કરીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જ જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને આવું જો કોઈ અભ્યાસક્રમ વગેરે મુકાતું હોય તો તમને સરળતાથી અમારી ચેનલ પરથી મળી જાય. તો મિત્રો નવી પરીક્ષા પદ્ધતિ જે છે ગ્રુપ એ અને બી માટે, સીસી માટે કોમન. હવે વર્ગ 3ની ગૌણ સેવા પસંદગી માટેની બધી જ જગ્યાઓ જેવી કે junior clerk, senior clerk, head clerk, બિન સચિવાલય ક્લાર્ક, કલેક્ટર ઓફિસના ક્લાર્ક વગેરેની પરીક્ષા એક સાથે યોજવામાં આવશે, જેમાં પ્રથમ પ્રિલિમરી પરીક્ષા યોજાશે, જે MCQ base computer base response test એટલે કે સીબીઆરટી હશે અને આ પરીક્ષા 100 માર્કની રહેશે. ત્યારબાદ પ્રિલિમરી પરીક્ષાના કટઓફના આધારે ઉમેદવારોને મુખ્ય પરીક્ષાઓ માટે બોલાવવામાં આવશે. એટલે કે જે પ્રિલિમરી પરીક્ષા છે તે 100 માર્કની રહેશે અને જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પરીક્ષા હશે અને 1 કલાકની અંદર એટલે કે 60 મિનિટની અંદર મિત્રો આપણે 100 માર્કના પ્રશ્નો સોલ્વ કરવાના છે. અને આ જે 100 માર્કના પ્રશ્નપત્ર હશે પ્રિલિમરી, એમાંથી મિત્રો ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ જગ્યાના 7 ગણા ઉમેદવારોને જે છે તે મેન્સ માટે બોલાવવામાં આવશે. એટલે કે મેન્સ માટે જે છે તે જગ્યાના 7 ગણા ઉમેદવારો, એટલે કે લગભગ બધી સંવર્ગોની છે 4300 જગ્યાઓ છે, તો મિત્રો લગભગ 30,000 જેટલા ઉમેદવારો, 30-32 હજાર જેટલા ઉમેદવારોને જે છે તે મેન્સ પરીક્ષા માટે બોલાવવામાં આવશે. વર્ગ 3ની નવી જે પદ્ધતિ પરીક્ષા છે તેમાં જે છે તે પ્રિલિમરી પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે સીસીનો, તો કુલ પ્રશ્નો મિત્રો 100 હશે અને 60 મિનિટનો સમયગાળો હશે અને દરેક પ્રશ્ન જે ખોટા માટે 0.25 માઇનસ સિસ્ટમ પણ મિત્રો એમાં લાગુ પડશે. અને આ 100 પ્રશ્નોમાં મિત્રો પહેલો જે છે તે રિઝનિંગ છે 40 ગુણનું. અભ્યાસક્રમમાં સિલેબસની વાત કરીએ તો પહેલું રિઝનિંગ છે 40 ગુણ, ગણિત એટલે કે એપ્ટિટ્યુડ ટેસ્ટ છે તે 30 માર્ક્સનું, અંગ્રેજી વ્યાકરણ 15 માર્કનું અને Gujarati વ્યાકરણ 15 માર્કનું, એમ કરી અને કુલ 100 માર્કનું મિત્રો જે છે તે પ્રિલિમિનરી એક્ઝામ રહેશે, જે ગ્રુપ એ અને બી માટે કોમન એક્ઝામ લેવામાં આવશે. આ પ્રિલિમ પરીક્ષામાં જનરલ નોલેજ અને કરંટ અફેર્સ જેવા વિષયોનો સમાવેશ કરવામાં આવેલ નથી. આ પરીક્ષાના કટ ઓફ આધારિત અથવા 40 માર્ક પાસિંગ માર્ક્સ આધારિત મુખ્ય પરીક્ષા માટે કુલ જગ્યાઓના 7 ગણા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે જે 100 માર્ક્સની જે મિત્રો પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે, પ્રિલિમિનરી પરીક્ષા, તેના બેઝ ઉપર મિત્રો ગ્રુપ એ અને ગ્રુપ બી માટે કુલ 7 ગણા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે એટલે કે મેન્સ માટે મિત્રો બોલાવવામાં આવશે. મિત્રો, હવે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો મુખ્ય પરીક્ષામાં બે ગ્રુપ પ્રમાણે ભરતી પ્રક્રિયા યોજાશે, જેમાં ગ્રુપ એમાં મિત્રો કોણ કોણ સમાવેશ થશે? તો ગ્રુપ એમાં મિત્રો office assistant, senior clerk, head clerk અને કલેક્ટર ઓફિસના ક્લાર્ક વગેરેનો સમાવેશ થશે. જ્યારે ગ્રુપ બીમાં પંચાયત વિભાગના જુનિયર ક્લાર્ક, ખાતાના વડાની કચેરીના જુનિયર ક્લાર્ક વગેરેનો સમાવેશ કરવામાં આવશે. મુખ્ય પરીક્ષા પણ ગ્રુપ પ્રમાણે યોજાશે, જેમાં ગ્રુપ એ માટે વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ, જ્યારે ગ્રુપ બી માટે MCQ base computer base response ટેસ્ટની પરીક્ષા યોજવામાં આવશે. ગ્રુપ એ માટે મિત્રો વર્ણનાત્મક એટલે કે લખવાનું આવશે, જેમાં આપણે ધોરણ 1 થી 12માં જે પરીક્ષાઓ, વાર્ષિક પરીક્ષાઓમાં જે લખીએ છીએ તે પ્રમાણેનું 100 100 માર્ક્સના 3 પેપરો મિત્રો આવશે. અને ગ્રુપ બી માટે જે છે તે 200 માર્ક્સનો મિત્રો કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે ફરીથી સીબીઆરટી એક્ઝામ લેવામાં આવશે. જાણીએ મિત્રો ગ્રુપ એ માટે જે પરીક્ષાઓ છે તેના માટે જે મુખ્ય પરીક્ષા છે તેનો સિલેબસ શું હશે? તો ગ્રુપ એ મેન્સ માટે કુલ 350 માર્ક્સની પરીક્ષા રહેશે, જેમાં કટ ઓફ આધારિત ઉમેદવારોની ગ્રુપ એની વિવિધ પોસ્ટો માટે પસંદગી થશે. એટલે કે ગ્રુપ એ માટે મિત્રો તમે જે મેન્સ એક્ઝામ આપશો તેમાં 350 માર્કની જે એક્ઝામ છે તેમાંથી જ મેરિટ બનશે અને તેના આધાર પર જ મિત્રો જે છે ઉમેદવારોને નોકરી મળશે. પ્રિલિમિનરી પરીક્ષાનું મેરિટના ગ્રુપ એ અથવા ગ્રુપ બી બંનેમાંથી કોઈ પણમાં મેરિટ ગણાશે નહીં. ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે મિત્રો મુખ્ય પરીક્ષા જે છે તેના માટેનું જે મેરિટ છે તે મુખ્ય પરીક્ષાના આધારે બનશે. તો ગ્રુપ એમાં મેન્સ માટેના જે 350 છે તેમાં મિત્રો કયા કયા વિષયનો સમાવેશ થાય છે? તો ગ્રુપ એમાં 350માં અંગ્રેજી વિષયની 100 માર્ક્સની પરીક્ષા હશે, 3 કલાકનો સમયગાળો હશે. બીજું પેપર હશે Gujarati, જે પણ 100 માર્ક્સનું હશે, જેના માટે પણ સમય 3 કલાક હશે. અને ત્રીજું જે પેપર છે સામાન્ય અભ્યાસ એટલે કે જનરલ સ્ટડીઝ, જે 150 માર્ક્સનું હશે, જેના માટે 3 કલાકનો સમયગાળો રહેશે. આમ કુલ 3 અલગ અલગ પેપર 3 અલગ અલગ દિવસોએ મિત્રો કુલ 350 માર્ક્સના જે મેરિટ છે તેમાંથી બનશે અને તેના આધાર પર ઉમેદવારોને નોકરી આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ મિત્રો પેપર 1ની Gujarati, જેની મુખ્ય પરીક્ષા છે અને જેનો માધ્યમ Gujarati રહેશે અને કુલ ગુણ 100 છે. વર્ણનાત્મક પરીક્ષા છે, વર્ણનાત્મક, અને કુલ સમય 3 ગુણ છે. તો એમાં શું શું પૂછાશે? તો મિત્રો એમાં પ્રશ્ન એક હશે નિબંધ, જેમાં 3 પૈકી કોઈ પણ એક આશરે 200 થી 250 શબ્દો, 250 થી 300 શબ્દોમાં નિબંધ લખવાનો છે, જે 15 માર્કનો છે. બીજા નંબરે છે મિત્રો વિચાર વિસ્તાર, જે 2 આવશે તેમાંથી કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિનો વિચાર વિસ્તાર આશરે 200 શબ્દોમાં વિચાર વિસ્તાર લખવાનો છે, બેમાંથી કોઈ એક પંક્તિનો, જે 10 માર્કનું હશે.
ત્રીજું હશે સંક્ષેપીકરણ, ગદ્યખંડમાંથી આશરે એક ત્રીજા ભાગનો લખી અને યોગ્ય ટાઇટલ આપવાનું છે, તે 10 માર્કનું પૂછાશે. ગદ્ય સમીક્ષા એટલે કે આપેલ જે ગદ્ય ખંડ છે એના આધાર પર પ્રશ્ન જે પૂછાશે તેના 10 માર્ક્સ હશે. પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા હશે 150 શબ્દોમાં 10 માર્ક્સ. છઠ્ઠું છે મિત્રો પત્ર લેખન, જે અભિનંદન, શુભેચ્છા, વિનંતી, ફરિયાદ વગેરે માટે 100 શબ્દોમાં 5 માર્ક્સનું. ચર્ચાપત્ર એટલે કે આશરે 200 શબ્દોમાં વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતું ચર્ચાપત્ર 10 માર્ક્સનું. અહેવાલ લેખન આવશે મિત્રો 200 શબ્દોમાં આશરે 10 માર્ક્સનું. ભાષાંતર આવશે અંગ્રેજીમાંથી ગુજરાતીમાં કરવું, અનુવાદ 10 માર્ક્સનું. અને 10મા નંબરે મિત્રો છે 10 માર્ક્સના ગુજરાતી વ્યાકરણ, જેમાં રૂઢિપ્રયોગો, કહેવતો, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન શુદ્ધિ, સંધિ અને વાક્ય રચના વગેરેનું જે છે તે કુલ 10 માર્કનું ગુજરાતી વ્યાકરણ. આમ કરીને કુલ અલગ અલગ 10 માર્ક્સના પ્રશ્નો જે છે તે 10 પ્રશ્નો પૂછાશે, જેના કુલ ગુણભાર જે છે 10 ભાર રહેશે મિત્રો, 100 ગુણ રહેશે મિત્રો. બીજું પેપર છે મિત્રો ઇંગ્લિશ, જેનું મીડિયમ રહેશે ઇંગ્લિશ, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ એક્ઝામ છે, જેમાં 3 કલાકનો પ્રશ્ન રહેશે, પ્રશ્નપત્ર રહેશે, જેમાં પણ પ્રશ્ન એકમાં મિત્રો એસે એટલે કે નિબંધ લખવાનો છે 250-300 માર્ક્સમાં 15 માર્ક્સ રહેશે. બીજા નંબરે મિત્રો પત્ર લખવાનો છે, જે પત્ર લેખન જે 150 માર્ક્સનું રહેશે, જેના 10 માર્ક્સ હશે. ત્રીજા નંબરે મિત્રો અહેવાલ લેખન એટલે કે રિપોર્ટ રાઇટિંગ છે, જેના પણ 10 માર્ક્સ રહેશે. ચોથા નંબરે છે મિત્રો વિઝ્યુઅલ માહિતી પર લખવું એટલે કે ગ્રાફ, ઇમેજ, ફ્લો વગેરેનું જે આંકડાકીય માહિતી છે તેના પર 150 માર્ક્સમાં લખવાનું રહેશે, જે 10 માર્ક્સનું રહેશે. પાંચમા નંબરે છે મિત્રો ઔપચારિક ભાષણ એટલે કે કોઈ પણ એક વિષય પર આપણે ઉદ્ઘાટન ભાષણ વગેરે તૈયાર કરવાનું રહેશે, જે 5 માર્કનું રહેશે. છઠ્ઠા નંબરે છે મિત્રો ચોક્કસ લેખન એટલે કે 300 શબ્દના ફકરા માટે લગભગ 100 શબ્દોમાં ચોક્કસ લેખન લખવાનું છે, જે 10 ગુણ્યા 2 એટલે કે 2 માર્ક્સ, 2 ફકરા હશે, જે 20 માર્ક્સનું રહેશે. સાતમા નંબરે મિત્રો વાંચન સમજ, લગભગ 250 શબ્દના વાંચન ફકરા પછી ટૂંકા જવાબ પ્રકારના જવાબ આપવાના રહેશે, જે પણ 100 માર્કનું રહેશે, 10 માર્કનું રહેશે. અને આઠમા નંબરે મિત્રો ઇંગ્લિશ વ્યાકરણ રહેશે, જેમાં tense, voice, narrations, transformation of sentences, use of article and determine, use of prepositions, use of phrasal verbs, use of idiomatic expression, administrative glossary, synonyms, antonyms અને one word substitutions and cohesive devices and connective and linkers and fixes word that causes confusions and homophones, સમાનાર્થી એટલે કે જેવા શબ્દો જે છે તેનું 10 માર્કનું મિત્રો અંગ્રેજી વ્યાકરણ રહેશે. તેમાં 10 માર્ક. દસમો નવમો પ્રશ્ન રહેશે અનુવાદ, જેમાં ગુજરાતી અથવા અંગ્રેજીમાંથી ટૂંકા માર્ગ એટલે લગભગ 100 માર્કનું અનુવાદ કરવાનું રહેશે 100 શબ્દોનું, તેનું 10 માર્ક રહેશે. કુલ રહેશે મિત્રો 100 ગુણનું અંગ્રેજીનું પેપર. ત્યારબાદ ત્રીજું પેપર હશે જનરલ સ્ટડીઝ એટલે કે સામાન્ય અભ્યાસ, જેના 150 માર્ક રહેશે, જેના 3 કલાક રહેશે, જેનો મિત્રો અભ્યાસક્રમ રહેશે, જેમાં પહેલો છે ભારતનો ઇતિહાસ, જેમાં સુભીત સિંધુગઢની સભ્યતા, મૌર્ય ગુપ્ત યુગ, વિજયનગર રાજવંશ, ગુજરાતના મહત્વના રાજવંશો, તેની સ્થાપત્ય, વિજ્ઞાન, ટેકનોલોજી, કલા, શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે તક્ષશિલા, નાલંદા, વલભી વગેરે પૂછાશે.
ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન, જેમાં ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ 1957થી 1856, જમીન મહેસૂલ વ્યવસ્થા, કાયમી ભરતી, રૈયતવારી, મહલવારી ભણતર પદ્ધતિ વગેરે. સાતમા નંબરનું છે મિત્રો ટોપિક 1857નો ભારત સંગ્રામ, ભારતનો સ્વતંત્ર સંગ્રામ. તો 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારાની ચળવળો, ભારતમાં રાષ્ટ્રવાદના ઉદય માટે જવાબદાર પરિબળો અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. આઠમા નંબરે છે રાષ્ટ્રીય દ્રશ્ય પર મહાત્મા ગાંધીનો ઉદય અને ભારતના રાજકીય, સામાજિક, આર્થિક, ધાર્મિક અને સાંસ્કૃતિક જીવન પર તેમના વિચારો અને સિદ્ધાંતો અને ઉપદેશોની અસર. નવમા નંબરે છે સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછીના એકીકરણમાં સરદાર પટેલની ભૂમિકા. દસમા નંબરે છે ભારતમાં અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, આઝાદ ભારતીય સેના અને સુભાષચંદ્ર બોઝ. 11મા નંબરે છે આઝાદી પછીનું ભારત, દેશોના રાજ્યોનું પુનર્ગઠન, મહાગુજરાત ચળવળ અને મહત્વની ઘટનાઓ. બીજો ટોપિક છે બી સાંસ્કૃતિક વારસો, જેમાં ભારતીય સંસ્કૃતિના મુખ્ય લક્ષણો, તેના કલા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય પ્રાચીન વગેરે પૂછાશે. અને બીજા નંબર છે ભારતીય સિનેમા અને થિયેટર સમાજની અસર. ત્રણ નંબર છે ભારતીય કલા અને હસ્તલેખન, ગુજરાતી થિયેટર, ગુજરાતી લોક સંસ્કૃતિ અને મૌખિક પરંપરા, ગુજરાતી દરિયાકાંઠાની સંસ્કૃતિ વગેરે જેવા જે છે તે સાંસ્કૃતિક વારસામાં પૂછાશે. અને સી છે મિત્રો ભૂગોળ, જેમાં ગુજરાત અને ભારતના ભૌગોલિક અને સંસાધનો, આર્થિક ઇતિહાસ, સામાજિક અને વસ્તી વિષયક ભૂગોળ અને વિકાસલક્ષી અને પર્યાવરણીય મુદ્દાઓ, વૈશ્વિકરણ વગેરે જેવું પૂછાશે. ચોથા નંબરે ડી છે વિભાગ, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં બહેતર જીવન માટે વિજ્ઞાન ટેકનોલોજીનો ઉપયોગ, ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીના પ્રશ્નો, ભારતના અવકાશ કાર્યક્રમો ભૂતકાળના, વર્તમાનના વગેરે વિશે અને વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં ભારતીયોની સિદ્ધિ વગેરે જેવા ટોપિક જે છે તેમાં ઉમેરવામાં આવે છે. ઈ છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, જે તાજેતરમાં બનેલી ઘટનાઓ વિશે પૂછાશે. એફમાં મિત્રો ભારતની રાજ્ય વ્યવસ્થા અને બંધારણ છે, જેમાં ભારતનું બંધારણ અને તેની મુખ્ય લાક્ષણિકતાઓ, ભારતની કેન્દ્ર અને રાજ્ય સરકારોના કાર્ય ફરજો, ફેડરલ માળખું, કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે સત્તાનું વિભાજન, મહત્વની બંધારણીય સુધારાઓ, બંધારણીય સંસ્થાઓ અને તેની ભૂમિકાઓ, સંસદ અને રાજ્ય વિધાનસભાઓ, ભારતનું ન્યાયતંત્ર વગેરે મુદ્દાઓ પૂછાશે. જી છે મિત્રો પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ગવર્નન્સ, જેમાં અર્થ અને અર્થશાસ્ત્ર અને જાહેર વહીવટની પ્રકૃતિ, લોકશાહીની નાગરિકની ભૂમિકા, સરકારી નીતિઓ અને દરમિયાનગીરીઓ, વિકાસ પ્રક્રિયા, સુશાસન અને ઈ ગવર્નન્સ પારદર્શિકતા, અધિકારો સંબંધિત મુદ્દાઓ અને મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે પૂછાશે. એચ છે જાહેર સેવામાં શિસ્ત, જેમાં નૈતિકતા અને માનવ ક્રિયા પ્રતિક્રિયા, વલણ, ભાવનાત્મક બુદ્ધિ, માનવ મૂલ્યો, નૈતિકતાના સંબંધિત મુદ્દાઓ અને પડકારો અને ઉપરોક્ત પડન 1 to 5માં સંબંધિત બાબતોની કેસ સ્ટડી વગેરે જેવા મુદ્દાઓ સમાવેશ થાય છે. આઈમાં ભારતીય અર્થતંત્ર અને આયોજન, જેમાં ભારતીય અર્થતંત્ર, ફાઇનાન્સ અને બેન્કિંગ કન્સેપ્ટ, ભારતીય જાહેર નાણાં, ગ્રામીણ વિકાસ અને ગ્રામીણ અર્થતંત્ર, બાહ્ય ક્ષેત્ર, ગુજરાતનું અર્થતંત્ર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે જેવા મુદ્દાઓ. આમ કુલ 150 માર્ક્સના જે છે તે આ ABCDEFGHI જે છે તેમાંથી મિત્રો પૂછાશે. મુખ્ય પરીક્ષા ગ્રુપ બી ની વાત કરીએ તો ગ્રુપ બી ની મુખ્ય પરીક્ષા મિત્રો એમસીક્યુ આધારિત રહેશે. આ પરીક્ષા કુલ 200 માર્ક્સની રહેશે અને જેના માટેનો સમયગાળો 120 મિનિટ એટલે કે 2 કલાક રહેશે. વર્ગ 3ની મુખ્ય પરીક્ષા ગ્રુપ બીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોની પંચાયત પસંદગી પંચાયત વિભાગ હેઠળના જુનિયર ક્લાર્ક અને બીજા કેટલાક વિભાગો હેઠળ જુનિયર ક્લાર્કમાં પોસ્ટિંગ આપવામાં આવશે.
જેના માટે મુખ્ય પરીક્ષા 200 માર્કની, કુલ સમયગાળો 120 મિનિટ, 0.25 માઇનસ સિસ્ટમ રહેશે. જેના માટેનો અભ્યાસક્રમ રહેશે મિત્રો અંગ્રેજી વ્યાકરણ 20 માર્ક્સ, ગુજરાતી વ્યાકરણ 20 માર્ક્સ, બંધારણ, જાહેર વહીવટ, આરટીઆઈ, સીપીસી એટલે કે કેન્દ્રીય જાહેર ક્ષેત્રના સાહસો અને પ્રોમ્પ્ટ સુધારાત્મક પગલાં એટલે કે પીસીએ વગેરેના 30 ગુણ. 4 નંબરે મિત્રો ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો અને ધરોહર 30 ગુણ. 5 નંબરે છે અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 30 ગુણ. છઠ્ઠા નંબરે મિત્રો કરંટ અફેર્સ એટલે કે વર્તમાન પ્રવાહ અને વર્તમાન પ્રવાહ સાથે રીઝનિંગ 30 ગુણ અને સાતમા નંબરે રીઝનિંગના 40 ગુણ, એમ કરીને કુલ 200 માર્કનું જે છે તે પેપર પૂછવામાં આવશે. ગુજરાત સરકારની નવી પરીક્ષા પદ્ધતિ માટે અગત્યની બાબતો: ઉમેદવારે પ્રારંભિક પરીક્ષા માટે અરજી સબમિટ કરતી વખતે ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા બંને માટે પસંદગી કરવાની રહેશે. પ્રિલિમ પરીક્ષા માટે ઓછામાં ઓછું 40% ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રાખવામાં આવેલ છે. મુખ્ય પરીક્ષા માટે કુલ 7 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ઉમેદવારોની ફાઇનલ સિલેક્શન મુખ્ય પરીક્ષાના આધાર પર કરવામાં આવશે અને વર્ગ 3ની પોસ્ટ માટે હવે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે નહીં. ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ રહેશે, જ્યારે જે અગાઉ 18 વર્ષ હતી, અને વેઇટિંગ લિસ્ટ પણ બનાવવામાં આવશે નહીં. તો મિત્રો, આ છે વર્ગ 3ની જે અત્યારે સીસીની નવી એક્ઝામ આવી છે તેના માટેનો સંપૂર્ણ અભ્યાસક્રમ. આશા રાખીશું કે મિત્રો સીસી અને ગૌણ સેવા પસંદગી મંડળની જે ક્લિયરિકલ એક્ઝામ છે તેની તૈયારી કરતા ઉમેદવારો માટે આ વિડીયો એક આશાસ્પદ બનશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.